તો પાટીદારોને અનામત આપવાની માંગણી સાથે રેલી આંદોલન કરનારો હાર્દિક પટેલ અને તેના સાથીદારોને જેલમાંથી બહાર કાઢવા માટે હવે સરકારને ફરજ પડી રહી હોય અને ઝૂકવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
પીએમની સીએમને સૂચના, હાર્દિકને છોડવા સીએમને અપાઈ સૂચના. પીએમનો આદેશ છૂટતા આનંદીબહેનને હાર્દિક સામે ઝૂકવું પડશે. તાજેતરમાં જ CM આનંદીબેન પટેલની PM મોદી સાથે મુલાકાત થઈ હતી, જેમાં પીએમએ ગુજરાતમાં તેમના કુટુંબ દ્વારા ચાલતો ભ્રષ્ટાચાર અને પાટીદાર આંદોલનથી નારાજ હોવાના સ્પષ્ટ સંકેતો આપ્યા હતા. તેમજ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે હવે ભાજપના શાસનમાં હવેલી લેતા ગુજરાત ન જાય તેવી સૂચના પણ આપી હતી, જેમાં મુખ્યપ્રધાનને જીદ્દી જક્કી વલણ છોડીને સમાધાન કરવાનો ચોખ્ખો આદેશ આપ્યો હતો. સૂત્રો જણાવે છે કે PM મોદીએ કહ્યું હતું કે પાટીદારોના આંદોલનને કારણે ભાજપને ઘણું મોટું નુકસાન થયું છે. જો હજુ હાર્દિકને બહાર કાઢવામાં નહીં આવે તો ગુજરાતમાંથી ભાજપ સાફ થઈ જશે. હાર્દિકને છોડાવવા માટે જરૂર પડે સુપ્રીમ કોર્ટમાં રાજદ્રોહનો ગુનો પાછો ખેંચાઈ જાય તે માટે કેટલીક સમજૂતી ખાનગીમાં કરીને કાગળ પર શરતો મૂકીને સમાધાન કરવું જોઈએ. પીએમના આદેશને પગલે હવે CM પાસે અન્ય કોઈ જ વિકલ્પ બચ્યો નથી. બીજી બાજુ ગુજરાતના પ્રધાનો નીતિન પટેલ, વિજય રૂપાણી અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વગેરે ખાનગીમાં સીએમને સમજાવી રહ્યા છે, હાર્દિક પટેલ સાથે સમાધાન કરો પણ રાજદ્રોહનો કેસ પાછો ખેંચો નહીં. આનંદીબહેનનું જિદ્દી વલણ હોવાથી સમાધાનની કોઈ જ ભૂમિકા બાંધી શકાતી નથી. પ્રધાન નીતિન પટેલ પણ પાટીદારો સાથે સમાધાનનું નાટક કરે છે, પરંતુ ખાનગીમાં સીએમના વલણને વખોડે છે, તેમજ સરકારની આબરૂ જતી હોય તો જવા દે છે. આ તરફ CM આનંદીબેન પટેલનો વહીવટી તંત્ર પર કોઈ જ કાબુ રહ્યો નથી. સીએમના ઈગોને કારણે સાચા આઈપીએસ અધિકારીઓ નારાજ છે, જ્યારે ભ્રષ્ટાચારી અધિકારીઓ જે સીએમના પરિવારજનોના કહેવાથી બિલ્ડરોની ફાઇલો ક્લિયર કરે છે તેવા અધિકારીઓને પ્રાધાન્ય અપાય છે. ગુજરાતનું વહીવટી તંત્ર ખાડે ગયું છે. હવે આવી સ્થિતિ વચ્ચે સોમવારે બપોરે બે વાગ્યે મંત્રીમંડળની પેટા કમિટીની પાટીદાર આગેવાનો સાથે બેઠક મળશે, જેમાં મંત્રીઓ પાટીદારોને સમાધાન માટે સરકાર શું કરવા માંગે છે તેની વાતો કહેશે. ખાસ કરીને હાર્દિકને છોડાવવા માટે સુપ્રીમ કોર્ટમાં જે ત્રણથી ચાર શરતો મૂકવાનું નાટક કરાશે તેની માહિતી આપશે. આવી શરતોમાં મુખ્યત્વે જેલમાંથી બહાર આવ્યા બાદ હાર્દિક પટેલ સરકાર સામે ન પડે, સરકાર વિરુદ્ધ ભાષણ કે પ્રચાર ન કરે તેની શરતો હશે. સુપ્રીમ કોર્ટના સરકારી વલણને પણ હાર્દિકને જામીન મળે તે માટે કૂણું વલણ અપનાવવાનું કહેવામાં આવશે. Bureau report, G S T V.